નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. દેગામા ગામે શિકારની લાલચે દીપડો પાંજરે પુરાયો, ગ્રામજનોએ આંશિક રાહત અનુભવી. વાલોડ તાલુકાના દેગામા ગામેથી અંદાજિત દોઢ વર્ષે દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી. જે દીપડાને જોવા ગામના લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. બનાવને પગલે જીવદયાના સભ્ય અને વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જઈ દીપડાનો કબજો લઈ નર્સરી ખાતે લઈ ગયા હતા. બાદમાં આજે નવ કલાકની આસપાસ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કવાયત હાથ ધરી હતી. વ્યારા આપત્તિ કેન્દ્ર ખાતે અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ, જેમાં નુકસાની અંગે ચર્ચા કરાઈ. TAPI જિલ્લામાં વરસેલા વરસાદ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ઘરો, ખેતરો સહિત અન્ય જગ્યા પર લોકોને નુકસાન થયું હોવાના કારણે અધિક નિવાસી કલેક્ટર દ્વારા વ્યારા સ્થિત આપત્તિ કેન્દ્ર ખાતે બેઠક કરી દરેક તાલુકાના અધિકારીઓ સાથે ચર્ચા કરી જે વ્યક્તિને નુકસાન થયું હોય તેઓને તાત્કાલિક સહાય ચૂકવવા અંગે માર્ગદર્શન આપ્યું હતું, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામ નજીક ઉકાઈ જળાશયના ફુગારામાંથી એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામના મોલીપાડા ફળિયા નજીક આવેલ ઉકાઈ જળાશયના ફુગારામાં કોઈક કારણોસર ડૂબી જતા એક ઈસમનું મોત થયું હતું, જેમાં લાશ મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે પુરુષને ઓળખ નહીં થતાં પોલીસે અંદાજિત પંચાવનથી સાહીઠ વર્ષીય અજાણ્યા પુરુષનો લાશનો કબજો લઈ વાલી વારસો શોધવાની કવાયત હાથ ધરી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. TAPI જિલ્લા આરોગ્ય કચેરી ખાતેથી હાલ ચાલી રહેલી રસીકરણ અંગે અધિકારી દ્વારા માહિતી અપાઈ. TAPI જિલ્લામાં આવેલ અલગ અલગ શાળા તેમજ અન્ય વિસ્તારમાં હાલ ચાલી રહેલા રસીકરણ અંતર્ગત અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી આજે બે કલાકે મળી હતી.
જી.
હું ડૉક્ટર ભાર્ગવ દવે, જિલ્લા આરસીએચ અધિકારી તરીકે TAPI જિલ્લા પંચાયતમાં આરોગ્ય શાખામાં ફરજ બજાવું છું. હાલમાં ભારત સરકાર દ્વારા પોલિયો છે, ડિપ્થેરિયા, ધનુર, ઓરી, અછબડા જેવા વિવિધ રોગોની સામે રસી દ્વારા રસીકરણ કાર્યક્રમ કરવામાં આવેલો છે. જેના અનુસંધાનમાં ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે TAPI જિલ્લામાં પણ એક ખાસ અભિયાન ચાલુ કરવામાં આવેલું હતું જૂન માસમાં, જેમાં આપણે શાળામાં જતા દસ વર્ષના અને સોળ વર્ષના બાળકો કે જેઓ સરકારી તથા ખાનગી તમામ વિદ્યાર્થીઓને આમાં આવરી લેવાનું એક કેમ્પેન શરૂ કરવામાં આવ્યું. આ કેમ્પેનમાં આપણી મુખ્યત્વે TAPI જિલ્લાની સોળ આરબીએસકે ટીમ વત્તા આપણા આરોગ્ય કર્મચારી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરનો સહયોગથી દ્વારા આ અભિયાન આપણે સફળતાપૂર્વક આજ સુધી પૂર્ણ કરેલું છે. જેમાં આપણે દસ વર્ષના બાળકો અગિયાર હજાર છસો એકતાલીસ બાળકો અને સોળ વર્ષના અગિયાર હજાર એકસો ત્રાણું બાળકોને આપણે રસીકરણ દ્વારા આપણે એમને સુરક્ષિત કરેલા છે. આભાર.
વ્યારા તાલુકાના મુસા નજીકની સોસાયટીમાં સાપે ડંખ મારતા પંચાવન વર્ષીય પુરુષને સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મુસા નજીક આવેલ હનિસ્કાય સોસાયટી નજીક કંઈક કામ કરી રહેલા કપોરા ગામના રાયસિંગભાઈ ગામિતને સાપે ડંખ માર્યો હતો, જેની જાણ આસપાસના લોકોને કરવામાં આવતા સારવાર અર્થે તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી આજે ચાર પંદર કલાકે મળી હતી. તાપી જિલ્લાના જિલ્લા રમત સંકુલ ખાતે રમત વિકાસ અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ જિલ્લા રમત સંકુલ ખાતે જિલ્લા રમત વિકાસ અધિકારી ચેતન પટેલની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા રાજ્ય કક્ષાના તેમજ નેશનલ કક્ષાના રમતવીરોને વિવિધ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં રમત વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી આજે બે કલાકે મળી હતી. વાલોડ ચાર રસ્તા નજીક એક ઈસમને માર મારવામાં આવતા બે ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. તાપી જિલ્લાના વાલોડ ચાર રસ્તા નજીક ભૂપેન્દ્ર ઉર્ફે ભટલો પ્રજાપતિને બે ઈસમે નાલાયક ગાળો આપી માર માર્યો હતો, જે દુકાન બંધ હતી તો કેમ સાફસફાઈ કરો છે એવી નજીવી બાબતે બે ઈસમ આકાશ ગામિત રહે દેગામા અને સોએબ ઉર્ફે મામો સૈયદ રહે તેબા પાર્ક વાલોડ નાઓએ મારામારી કરતા ફરિયાદી દ્વારા વાલોડ પોલીસ મથકે ફરિયાદ આપતા કાર્યવાહી હાથ ધરાઈ હોવાની માહિતી આજે દસ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના વજરડા ગામની સીમમાં કોઈપણ આળસ વગર ઉભેલા ટ્રેક્ટરમાં બાઇક ભટકાઈ જતા ચાલકનું મોત, એકને ઈજા પહોંચી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વાજરડા ગામની સીમમાં આળસ વગર ઉભેલા ટ્રેક્ટરમાં બાઇક પર આવતા પતિ પત્ની ભટકાઈ ગયા હતા, જે પ્રકરણમાં બાઇક ચાલક કેસાભાઈ ગામિતને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે પાછળ બેસેલ તેમના પત્ની મણિબેન ગામિતને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવને લઈ સોનગઢ પોલીસે અજાણ્યા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. મીરકોટ ગામની મહિલાનો મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામે રહેતી મહિલા હેમાંગીનીબેન ગામિત પોતાના ઘરના બહાર ખાટલા પર ફોન મૂકી સૂઈ ગયા હતા, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ચૌદ હજારના ફોનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે પોલીસે ફરિયાદ લઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જે બાબતની વિગત પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.